ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. સવારે નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરીને ફ્રી થયા. ક્રિસ્ટી જો સવારનું કામ કરાવે છે, વાસણ ઉટકે છે ક્રિસ્ટી અને હું અંદર કરું છું. ક્રિસ્ટી, કેટલાક પહોંચ્યા વાસણ?
હવે થોડાક બાકી છે.
વેકેશન હોય એટલે કામ તો મમ્મીને કરાવવું જ પડે. ફોન જોવે એના કરતાં સારું ને કામ કરાવે એ તો નહીં. અહીંયા જો દૂધ ગરમ થાય છે. અહીંયા ક્રિસ્ટીને જો શેક પીવો હતો તો એને બનાનાનો શેક બનાવી દીધો છે. એ વાસણ ઉટકીને પીસે હવે. અહીંયા મારા સાસુ સેવા કરે છે અત્યારે, ઠાકોરજીની આરતી થાય છે.
મીઠી મોરલી વાળા, મધુરી મોર ગોપીના પ્યારા, ઓમ જય કાના નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલીએ મરદન પિતા, કાલીએ મરદન પિતા.
સંકેલું છું. હવે રસોઈનું નક્કી કરીને રસોઈ બનાવશે. અત્યારે તડકો એવો હોય, કપડાં થોડીક વારમાં સુકાઈ જાય એટલે સંકેલી નાખે કપડાં. રસોઈ હવે બનાવશે. 12 વાગશે હવે. સ્કૂલ ચાલુ ન હોય એટલે નિરાત હોય રસોઈ બનાવવાની, નહીંતર 12 વાગે ક્રિસ્ટી આવે એટલે એને ભૂખ લાગી જાય. હવે ક્રિસ્ટી ઘરે જ હોય એટલે ટેન્શન ન હોય કંઈ. હાલે. સાંજના 6 વાગ્યા છે. હું ઉઠીને આવી. ક્રિસ્ટી એના મામાના ઘરે ગઈ છે રોકાવા, વેકેશન કરવા. એ કે હું એકલી રોકાઈ આવું, એટલે એ રોકાવા ગઈ છે. અને ઘરે કંટાળો આવતો હતો, ગમતું નહોતું, એટલે મામાના ઘર રોકાવા ગઈ છે. અને હું રસોઈની તૈયારી કરીશ. આજે છોલે ને ભટુરે બનાવવાના છે. હાલો છોલે ખાવા. ક્રિસ્ટી નથી એટલે આપણે એકલા બનાવી બનાવીને ખાસી આજે. આ જ્યુસ આવ્યા છે, જો જ્યુસ પીઉં છું અત્યારે. આ મિક્સ ફ્રૂટ છે, લીચીનું છે, ઓરેન્જનું છે. હાલો બધા જ્યુસ પીવા. ટ્રાય કરી આજે, નવા આવ્યા છે, કેવા હોય. જમવા બેસી ગઈ છું. અહીંયા છોલે છે, અહીંયા ભટુરે છે, સલાડ, આચાર, અહીંયા જો છાશ છે.